નમસ્કાર ખેડૂત મિત્રો, હું આલોક પાટીલ, ભારત કૃષિકેર પ્રાઇવેટ લિમિટેડમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. આજે હું એક પ્રગતિશીલ ખેડૂત એમની જોડે એમની આ મેંગો ઓર્ચાર્ડની વિઝિટમાં આવ્યો છું. આપણે સૌપ્રથમ ખેડૂતનો પરિચય લઈએ. નમસ્કાર.
હા, મારું નામ કેતનભાઈ નાનુભાઈ નાયક, કાની આટ્યા ફળિયા.
હા હા
મારી જમીન આવેલી, મારું વતન, મૂળ વતન.
ઓકે.
હું દેસાઈ છું અને કેમિકલ એન્જિનિયર ભણેલો છું અને 39 વર્ષ થયા મને આ વાડીના અનુભવનું, વાડી કરતા.
હા હા ઓકે ઓકે. હવે કેતનભાઈ, તમારો મોબાઈલ નંબર તમે જણાવશો?
મારો મોબાઈલ નંબર છે 97120 18119.
ઓકે. હવે આ તમે જે તમારા મેંગોનો ઓર્ચાર્ડ છે એ એમાં કેટલા ઝાડ છે તમારા ટોટલ?
અમારે 620 ઝાડ જેટલા છે ને 11.5 વીંગા જેટલી જગ્યા છે ને 20 બાય 20 એનું પ્લાન્ટેશન કરેલું છે.
620 ઝાડ. હવે તમે આમ 11.5 જેવી. ઓકે ઓકે. એટલે હવે આમાં તમે જે ખાતર આપ્યું હતું, કેટલા દિવસ પહેલા આપ્યું હતું અને કયું ખાતર આપ્યું હતું?
એ જુલાઈમાં અમે આપેલું હતું ભારત એગ્રોનું, ભારત કૃષિ કેરનું શ્રીફોસ આપેલું હતું, 5-5 કિલો એ ઝાડ દીઠ, અને એક્સલન્ટ રિઝલ્ટ એનું દેખાઈ રહ્યું છે મને આ વર્ષે ફ્લાવરિંગમાં અને સેટિંગમાં બે વસ્તુ.
હા, ભારત કૃષિ કેરનું શ્રીફોસ. હા, ઓકે. ફ્લાવરિંગમાં, સેટિંગમાં તમને પહેલા તમારી જે વાડી હતી એમાં તમે જે ખાતર નાખ્યું ત્યારબાદ તમને એક ઓપ્ટિમમ રિઝલ્ટ તમને શું લાગે છે કે શું ફરક પડ્યો ખાતર નાખ્યા પછી?
નહીં, મને દર વર્ષે ફ્લાવરિંગ તો આવતું હતું, પરંતુ સેટિંગ જે આવવું હતું, જોઈતું હતું તે નહોતું.
હા, ઓકે. એટલે આ
આ વખતે સેટિંગમાં મને ઘણો ફરક દેખાય છે ને આગલા વર્ષો કરતાં 50-60% મને વાડીના ઝાડની કન્ડિશનમાં બી ફરક દેખાય છે.
હા હા ઓકે.
હા,
અને તમે જે શ્રીફોસ ઝાડ દીઠ નાખ્યું હતું એ કેટલું પ્રમાણમાં તમે નાખ્યું?
એ એક ઝાડ દીઠ 5 કિલો જેટલો, 5 કિલો જેટલો શ્રીફળ છે.
એક ઝાડ દીઠ 5 કિલો પ્રમાણે નાખ્યું હતું. ખેડૂતોને શું ભલામણ કરશો કે આ પ્રોડક્ટ વપરાય એવી છે?
નહીં, એટલે મેં પોતે આનું રિઝલ્ટ જોયું છે આ વર્ષે અને ભણેલા ગણેલા ખેડૂત તરીકે હું કહી શકું કે આ પ્રોડક્ટ ચોક્કસ વાપરવી જોઈએ દરેક ખેડૂત મિત્રોએ.
હા હા ઓકે. હવે ખેડૂત મિત્રો, અહીં ખેડૂતની પણ એ જ ભલામણ છે કે એક રાસાયણિક ખાતર તમે એક પૂરતા પ્રમાણમાં ઓછું કરીને આવું ઓર્ગેનિક ખાતર આપીને તમે આંબાવાડીમાં સારું ઉત્પાદન લઈ શકો છો, ફ્રૂટ સેટિંગ કરી શકો છો. અને અહીં તમે મોર અને એમનું જે સેટિંગ છે તમે જરાક પાસે આવીને બતાવો.
આ સેટિંગ બતાવો.
આ તમે જોઈ શકો છો, સારામાં સારું આખો એક છોડ, આખો ઝાડ ભરાયું છે. એટલે ઓર્ગેનિક ખાતર નાખીને પણ સારામાં સારી આ એક પ્રકારે સેટિંગ આવી છે. ધન્યવાદ.
ખરીદી અને પૂછપરછ માટે સંપર્ક કરો 9558382526.